જય સિયારામ. વેલજીભાઈ ભુડિયા, કચ્છ માધાપર ભુજથી હું બોલી રહ્યો છું. આ મગફળીના જે ફોટા છે એ મગફળીને વાવેતર, તાલુકો અને જિલ્લો રાજકોટ, તાલુકો જામકંડોરણા, ગામ વિમલનગર. એ ખેડૂતનું નામ છે ધીરુભાઈ અમીપરા. એ એના મોબાઈલ નંબર છે, તમારે સંપર્ક કરો તો કરી શકો, અઠ્ઠાણું બે ચુમ્માલીસ સાત અઠ્યાસી છોતેર. આ એના મોબાઈલ નંબર છે, તમે સંપર્ક કરી શકો. તારીખ એને ત્રેવીસ ચોવીસ તારીખના ચોવીસ પાંચના એને વાવેતર કરી હતી, ચોવીસ પાંચ બે હજાર ને પચીસ, એટલે પૂરા ત્રીસ દિવસની મગફળી છે આ ફોટામાં દેખાય છે. એટલે આજે તારીખ છે ત્રેવીસ તારીખ છઠ્ઠા મહિનાની, જૂન ત્રેવીસ બે હજાર ને પચીસ. એટલે આ એક મહિનામાં મગફળી એટલી હતી. બાવીસમે દિવસે મગફળીના ફૂલ આવવા માંડ્યા. એનું કારણ તમને બતાવી દઉં કે મગફળીના બિયારણને પટ દીધું, એ ખાટી છાશ તાંબાના લોટામાં એને પાંચ દિવસ રાખી, એમાં પંદરથી વીસ ટીપા આકડાનું દૂધ નાખ્યું, છીર આપે કઈ એ છીરથી એ ચમચીથી હલાવી અને મગફળીને પટ દીધો. એના માથે ગાયના છાણાની રાખ છાંટી અને વાવેતર કરી. પાંચમે દિવસે મગફળી ઉગી ગઈ, એક છોડો ફેલ ન ગયો, કોઈને ફૂગ લાગી નહીં. ત્રણેય વસ્તુની છે, છાણાની રાખ, ખાટી છાશ અને આકડો નું દૂધ, આ બધું ફૂગનાશક છે. અને એ ઉગ્યા બાદ દૂધ ગોળનો સ્પ્રે કર્યો. અઢીસો ગ્રામ દૂધ, સો ગ્રામ ગોળ પંદર લીટરના પંપમાં, અઢીસો ગ્રામ પોદરો તાજો, અઢીસો ગ્રામ ગૌમૂત્ર તાજું જૂનું ચાલ્યું, અને એની અંદર છાણાની રાખ એક દોથો એટલે દસ પંદર ચમચી નાખી અને સ્પ્રે કર્યો. અને બાવીસમે દિવસે ફૂલ આવવા માંડી ગયા. અને આજે એક મહિનાની અંદર મગફળી જોઈ લો તમે કેટલી બધી મોટી થઈ ગઈ. તો આવું ખેડૂત મિત્રોને આપણે બધી ખેતી કરવી જોઈએ. તમને સંપર્ક કરો તો ધીરુભાઈને કરજો અને ખૂબ સારું રિઝલ્ટ. અને ઉગ્યા બાદ એ જ્યારે દૂધ ગોળનો સ્પ્રે કર્યો, હવે અત્યારે પાછા ત્રણ સ્પ્રે કરશે. ટોટલ માર્ગદર્શન આજે ચૌદ વર્ષ થઈ ગયા મારે હું લેરા, અને એ ભાઈએ ખેતીમાં આખું પરિવર્તન કર્યું. હું ખેડૂતોને એટલું જ કહું અને તમે પણ આવી રીતે કરજો. અને તમે સ્પ્રે કરવો હોય રોગ માટે તો એ પણ તમને બતાવી દઉં કે રાઈ સિત્તેર ગ્રામ તમારે સાંજેથી પલાળવી, સવારે મુલાયમ થઈ જાય, ગ્રાઇન્ડર કરવી, ત્રણસો ગ્રામ ડુંગળી નાખવાની, ડુંગળીને કટકા કરી પાણી કરી અને એનો રસ એ રબડો ભેગો કરી અને એમાં ત્રણસો ગ્રામ પોદરો, ત્રણસો ગ્રામ ગૌમૂત્ર, ત્રણસો ગ્રામ ખાટી છાશ તાંબાના વાસણમાં રાખેલી ઈ, અને એક દોથો છાણાની રાખેલી દસ પંદર ચમચી તમારે છાણાની રાખ નાખી અને પંદર લીટરના પંપમાં તમે મૂકી દો. કોઈ બી જીવાત બાજુમાં આવશે જ નહીં, નહીં ફૂગ આવે, નહીં કોઈ આવે, નહીં આવે કથેરી. અને મિલીબગ હશે તો બધી ભાગી જશે. દુનિયાની દવા સારામાં સારી તમારા ઘરમાં છે, એનો ઉપયોગ કરજો. અને મારું કામ હોય તો વેલજીભાઈ ભુડિયા ત્રણથી છ મને ફોન કરી શકો. મારા નંબર છે ચોરાણું છવ્વીસ નવ્વાણું અગિયાર બાર, nine four two six double nine triple one two. આ મારા મોબાઈલ નંબર, તમે સંપર્ક કરી શકો છો. વેલજીભાઈ ભુડિયા, જય સિયારામ.